નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ. કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લા કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો.
શુભારંભ થઈ રહ્યો છે. મા ભારતીને વંદન કરતા આજના કાર્યક્રમની સદસ્યતા અભિયાનની આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં શુભ શરૂઆત તરફ જઈ રહ્યા છે.
આગામી દિવસોમાં વધુ લોકો પક્ષમાં જોડાય તે માટે કાર્ય કરવા માટે આપવામાં આવી સૂચના. જિલ્લા પ્રમુખ દ્વારા જિલ્લાના સાંસદ સભ્ય તેમજ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખને બનાવ્યા સભ્ય.
માન્ય હિંમતભાઈ પટશાળા અહીં ઉપસ્થિત છે, તો હું જિલ્લાના અધ્યક્ષ માન્ય હિતેન્દ્રસિંહ ચૌહાણને વિનંતી કરું કે હિંમતભાઈ પટશાળાનું સ્વાગત કરશે.
જિલ્લામાં નવા બે લાખ સભ્યોને પક્ષમાં જોડાવવામાં આવશે. કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર કમલમ ખાતે આ સદસ્યતા અંતર્ગત કાર્યક્રમ યોજાયો.
માન્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ
જે અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લાના સદસ્યતા અભિયાનનો શુભારંભ જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરાની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી.
સ્વાગત કરશે.
આજે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લાના
જિલ્લા
એમનો ઉત્સાહ જોઈને એવું લાગે છે કે પ્રથમ નંબરે હશે.
ધારાસભ્યો પી કે પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ સહિત જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ તાલુકા સંગઠનના હોદ્દેદારો, જિલ્લાની વિવિધ નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે ભારત માતાની આપણે જય બોલીએ, બે હાથ ઊંચા કરી ભારત માતા કી. ગુજરાતના પનોતા પુત્ર અને આ દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબને પ્રાથમિક સભ્ય બનાવ્યા.
જિલ્લા પ્રમુખ દ્વારા આગામી પંદર તારીખ સુધીમાં વધુ લોકો પક્ષના સભ્ય બને તે માટે પક્ષના હોદ્દેદારોને લોકોને કાર્ય કરવા માટે સૂચના આપવામાં આવી હતી.
એવી જ રીતે આજે સુરેન્દ્રનગર જિલ્લામાં તમારા બૂથમાં ત્રણ ત્રણ નામ લઈ અને બનાવ્યા છે અને જે યાદી શક્તિ.
Reporter Jayeshbhai Mori, B one news, Surendranagar. દર્શક મિત્રો, B one ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આજરોજ સુરેન્દ્રનગર namo Kamalam ખાતે જે બે તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબને જે સંગઠન પર્વમાં પ્રથમ પ્રાથમિક સભ્ય ભારતીય જનતા પાર્ટીના બનાવ્યા પછી આ કાર્યક્રમની શરૂઆત થઈ. કાલે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે આ ગુજરાતના મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ bhupendrapatel સાહેબને પ્રાથમિક સભ્ય બનાવ્યા. એવી જ રીતે આજે સુરેન્દ્રનગર ખાતે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાને જિલ્લા અધ્યક્ષ તરીકે અહીંયા પ્રાથમિક સભ્ય બનાવ્યા અને બે તારીખથી જે ભારતભરમાં જે સદસ્યતા અભિયાનનું સંગઠન પર્વ શરૂઆત થઈ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ સંગઠન અને ચૂંટાયેલા મારા સંસદ સભ્ય, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા કે સરપંચ સુધીના દરેક કાર્યકર્તામાં એવો જુસ્સા સાથે જે ભારતીય જનતા પાર્ટીને સો ટકા પછી તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય કે સહકાર ક્ષેત્ર હોય, સો એ સો ટકા આ પ્રજાએ, સુરેન્દ્રનગરની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને મત આપી અને વિજય બનાવ્યો છે. એ વિજયના વિશ્વાસ સાથે એ પરિવારોને જે ભારતીય જનતા પાર્ટીને કાયમ માટે સપોર્ટર છે એ સપોર્ટરને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ આહવાનથી દરેક કાર્યકર્તા બૂથમાં સંસદથી લઈ અને સરપંચ સુધી દરેક બૂથમાં જઈ અને છ તારીખથી પંદર તારીખ સુધીમાં દરેક ઘરનો સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટી દરેકને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે પ્રાથમિક સભ્ય બનાવશે.
આજે
સુરેન્દ્રનગર મધ્યે જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તેમાં સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં આજે જિલ્લા સંગઠનના પ્રમુખ માનનીય હિતેન્દ્રસિંહ ચૌહાણે મને એક સંસદ તરીકે આજે સભ્ય બનાવી ભારતીય જનતા પાર્ટીના અને અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે બીજી તારીખે જે શરૂ થયેલા સદસ્યતા અભિયાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ પ્રથમ સભ્ય બન્યા છે, ત્યારબાદ ગુજરાતના cm આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને બનાવ્યા છે અને આજે દરેકે દરેક જિલ્લામાં દરેક સાંસદના અધ્યક્ષસ્થાને આ અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે આ જિલ્લા ગુજરાતના આપેલા બે લાખના ટાર્ગેટને પાર કરવામાં અમને કોઈ મુશ્કેલ મુસીબત પડવાની નથી અને અમને વિશ્વાસ છે કે જે રીતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને દેશમાં આદરણીય વડાપ્રધાન શાસન કરી રહ્યા છે ત્યારે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એક અનેરો ઉત્સાહ જેવું વાતાવરણ છે. ત્યારે અમે આ ટાર્ગેટને ચોક્કસ પાર કરી અને જિલ્લામાં અમને આપેલા ટાર્ગેટને પાર કરીશું. ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન